તેની વાત કરીશું અને વાત તો એ નરાધમોની પણ કરીશું કે એમની સામે શું થઈ રહ્યું છે તેની પણ કરીશું. નમસ્કાર, આપ જોવાનું શરૂ કરી ચૂક્યા છો જનતાની વાત. હું જનક. વિકસિત ભારતના મિશનમાં ગુજરાતનો સિંહ ફાળો છે, એટલે ગુજરાતને વિકસિત કરવા માટે અર્થતંત્રને બુસ્ટ મળવો ખૂબ જ જરૂરી છે. એટલા જ માટે નાણામંત્રી કનુ દેસાઈએ સતત ચોથી વખત ગુજરાતનું ઐતિહાસિક બજેટ રજૂ કર્યું છે. આ બજેટ ઐતિહાસિક એટલા માટે કેમ કે સૌથી વધુ 3,70,250 કરોડ રૂપિયાનું આ બજેટ સરકાર દ્વારા રજૂ કરાયું છે. નવી નોકરીઓની તક, નવા મકાનો, નવા હાઈવે સાથે ખેડૂતો, મહિલાઓ માટે પણ જાહેરાત થઈ છે. વર્ષ 2025-26 બજેટમાં શું છે ખાસ, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
સરકાર દ્વારા આ બજેટમાં ઘરનું ઘર સ્વપ્નને પરિપૂર્ણ કરવા ગરીબો માટે 3 લાખથી વધુ આવાસો પૂરા પાડવાનું આયોજન છે. પ્રધાનમંત્રી આવાસ ગ્રામીણ યોજના, ડોક્ટર આંબેડકર આવાસ યોજના, પંડિત દીનદયાળ આવાસ યોજના તેમજ હળપતિ આવાસ જેવી યોજનાઓમાં હાલની 1,20,000 રૂપિયાની સહાયમાં મકાન દીઠ 50,000 રૂપિયાના માતબર વધારા સાથે 1,70,000 રૂપિયા કરવામાં આવ્યા છે. રાજ્યમાં બે નવા એક્સપ્રેસ વે વિકસાવવાની જાહેરાત પણ સરકાર દ્વારા કરવામાં આવી છે, જેમાં બનાસકાંઠાને સૌરાષ્ટ્રના દરિયાકાંઠા સાથે જોડતા ડીસાથી પીપાવાવ રસ્તાને નમો શક્તિ એક્સપ્રેસ વે તરીકે વિકસાવવામાં આવશે. અમદાવાદથી રાજકોટ અને તેનું એક્સટેન્શન દ્વારકા, સોમનાથ તથા પોરબંદર જેવા ધાર્મિક પ્રવાસન સ્થળો અને બંદરોને જોડતા સોમનાથ દ્વારકા એક્સપ્રેસ વે તરીકે વિકસાવવામાં આવશે.
નવા કરનું ભારણ નાખ્યા વગર રાજ્યના વિકાસની નવી ઊંચાઈઓ સર કરનારું આ વિઝનરી બજેટ છે. વિકસિત ગુજરાત માટે 50,000 કરોડનું વિકસિત ગુજરાત ફંડ સ્થાપવાની જાહેરાતને હું આવકારું છું. વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત અને વિકસિત ગુજરાત માટે 6 રિજિયન ઇકોનોમી પ્લાન તૈયાર કરવાના છે.
ખેડૂતોને આપવામાં આવતી નાણાકીય સહાય વિશે વાત કરતા નાણામંત્રીએ જણાવ્યું કે કેન્દ્રીય બજેટમાં કિસાન ક્રેડિટ કાર્ડમાં ધિરાણની મર્યાદા 3 લાખ રૂપિયાથી વધારી 5 લાખ રૂપિયા કરવામાં આવ્યા છે, જે અંતર્ગત 4% વ્યાજ રાહત આપવા માટે 1252 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. આ લોન દર વર્ષે ખેડૂતો, પશુપાલકો અને સાગર ખેડૂતોને મળતા તેઓ પોતાની પ્રવૃત્તિ સમયસર કરી શકે છે. આ સિવાય રાજ્ય સરકારે પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવાને પ્રાથમિકતા આપી છે. પ્રાકૃતિક કૃષિ અભિયાનને વેગ આપવા તેને લગતી વિવિધ પ્રવૃત્તિઓ માટે 400 કરોડ રૂપિયાથી વધુની જોગવાઈ કરવામાં આવી છે.
ખેડૂતોને ટ્રેક્ટરની ખરીદીમાં પણ એમણે વધારો કરી આપ્યો છે. હવે તો એ ટ્રેક્ટરની ખરીદીમાં 1 લાખ રૂપિયા જેટલી માતબર રકમ ખેડૂતને મળશે, એટલે સબસિડીના રૂપે આપવામાં આવશે. એ જ રીતે ખેડૂતોની જેટલી યોજનાઓ હતી અગાઉ કે જે ખેડૂત ટ્રેક્ટરને પાછળના યાંત્રિક વાહનો ખરીદે તો એમાં પણ જે યોજનાઓમાં દરેક યોજનામાં વધારો કર્યો છે.
ખૂબ ખુશ થાય એવું સરકારે બજેટ આપ્યું છે. એમાં ખેડૂતોને જે કિસાન ક્રેડિટ કાર્ડમાં 3 લાખ રૂપિયાની જોગવાઈ હતી એ વધારી અને 5 લાખની જોગવાઈ કરી છે. તેમાં ખેડૂતોને વ્યાજ લાગતું નથી, એટલે ખેડૂતોને ખૂબ મોટો ફાયદો થશે. બીજું એ છે કે પ્રાકૃતિક ખેતી ઉપર સરકાર અત્યારે ઝેરી દવાઓનું પ્રમાણ વધી ગયું હોય તો ખેડૂતો માટે પ્રાકૃતિક ખેતી કરવા માટે સરકારે ઘણી બધી સહાયો જાહેર કરશે અને કરી છે, એટલે એના પાછળ સરકાર ખૂબ મહત્ત્વ આપી રહી છે.
10 જિલ્લામાં 20 સ્થળે નવી સમરસ કુમાર અને કન્યા છાત્રાલય બનાવવામાં આવશે. તે સિવાય 10 જિલ્લામાં 20 સ્થળે નવી સમરસ કુમાર અને કન્યા છાત્રાલય બનાવવામાં આવશે. 81 લાખ લાભાર્થીઓને શિષ્યવૃત્તિ આપવા 4827 કરોડ રૂપિયાની ફાળવણી કરાઈ છે. સરકાર દ્વારા આ બજેટમાં રોજગારીને લઈને પણ મહત્વની જાહેરાતો કરવામાં આવી છે. રાજ્યમાં 5 લાખ રોજગારી ઊભી કરાશે. એસઆરપી, બિન હથિયાર અને હથિયાર ધારક કોન્સ્ટેબલમાં ભરતી કરાશે. પોલીસ વિભાગમાં કુલ 14,000 કર્મચારીઓની ભરતી કરવાની યોજના છે. જો કે આ તમામ ક્ષેત્રમાં થયેલી ફાળવણી છતાં પણ વિપક્ષ સરકારના આ બજેટથી નાખુશ છે. વિપક્ષ દ્વારા આરોપ લગાવવામાં આવ્યો છે કે સરકાર દ્વારા પ્રજા સાથે અન્યાય કરવામાં આવ્યો છે.
અને ગામડા તૂટે અને શહેરીકરણ તરફની દોટ વધે એવું આ બજેટમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. આજે 10 વર્ષ પછી રૂરબન તો ના બન્યું, પણ નવી પાછી યોજના લાવ્યા છે કે હવે અમે તાલુકા મથકના ગામો છે એને શહેરો જેવી સુવિધા આપીશું. તો અત્યાર સુધી રૂરબનનું કંઈ ના થયું એનો જવાબ આજ દિન સુધી સરકાર આપતી નથી. ગૌચરમાં ફેન્સિંગ મારવાની વાત કરે છે.
ગૌચરો જે વર્ષોથી કોંગ્રેસના શાસનમાં સાચવી રાખવામાં આવ્યા હતા, એ ગૌચરો આ 30 વર્ષના શાસનમાં ઉદ્યોગપતિઓને પધરાવી દેવામાં આવ્યા.
વિકસિત ભારતના મિશનમાં ગુજરાતનો સિંહ ફાળો છે. રાજ્યમાં 3 લાખ સરકારી આવાસ બનાવવા જાહેરાત તથા કૃષિ, શિક્ષણ, આરોગ્ય, સિંચાઈ ઉપર ભાર મુકાયો છે. જોકે હવે વિપક્ષ કહી રહ્યું છે કે સરકાર જૂની યોજનાને પણ હજુ સુધી લાગુ નથી કરી શકતી અને નવી નવી યોજનાઓની જાહેરાત કરે છે. Bureau report, Zee media.
CCTV કાંડમાં મોટા ખુલાસા. Social media platform